આજે આપણે સંગ તલની ચીકી બનાવીશું, તેને તમે માવા ચીકી પણ કહી શકો છો. તે માટે મેં એક પેન લઈ લીધું છે. તે પેનમાં છે આપણે શિંગદાણા લેવાના છે. વાટકી એક શિંગદાણા લીધા છે, તેને સરસ રીતે આપણે શેકી લેવાના છે. અને જો શિંગદાણા છે આપણે સરસ એવા શેકાવા લાગે છે અને ફોતરી તે ઉખેડી લેવાની છે. શિંગદાણા આપણે શેકાઈ ગયા છે, પ્લેટમાં આપણે કાઢી લેશું. સેમ એ જે પેનમાં છે આપણે તલ છે તે શેકવાના છે. એક વાટકા જેટલા તલ લીધા, તલ સરસ એવા શેકવા ફૂટવા લાગે એટલે તલ આપણે સરસ એવા શેકાઈ ગયા છે. તલને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. સિંગને છે તે મેં છાલ હટાવીને છે તે ચોખ્ખા કરી લીધા છે. તલ અને સિંગ છે આપણે બંને છે તે મિક્સ કરી લઈશું. હવે એક મિક્સર જાર લેશું, તેમાં છે તેનો આપણે આ પાવડર બનાવી લેવાનો છે. હવે છે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને દરદરું એવું છે તેને આપણે પીસી લેશું. જો સરસ એવો પાવડર આપણે બની ગયો છે. હવે મોટું વાસણ લઈશું, તેમાં આપણે પલટાવી લેશું. તે જ રીતે બીજું બે છે તે આપણે પાવડર બનાવી લઈશું, તેમાં બે એલચી નાખ ઢાંકણ ઢાંકીને તેનો સરસ એવું પીસી લેશું. જો સરસ એવું પીસાઈ ગયું છે. હવે તેને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને મિલ્ક પાવડર લીધો છે તેને એડ કરી દઈશું અને ટોપરાનું છીણ લીધું છે તેને પણ આપણે એડ કરી દઈશું. બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવું આપણું મિક્સ થઈ ગયું છે. હવે છે તે મેં જો આટલું લીધું છે બે વાટકા જેટલું, તેની સામે છે તે એક વાટકો જેટલું છે તે આપણે ગોળ લેવાનો છે. અને ગોળ છે તે મેં ભીલી લીધો છે એટલે તેનું માપ મેં ઓછું રાખ્યું છે. હવે પેન લેશું, તેમાં થોડું પાણી લેશું અને તેમાં ગોળ એડ કરી દઈશું. પાણી એડ કર્યું છે એટલે ગોળ આપણો બરશે નહીં. સરસ રીતે આપણો ગોળને છે તે પીગાળી લેવાનો છે. તો સરસ એવું પીગળવા લાગે પછી જ ગોળને છે આપણે હલાવતું રહેવાનું છે. નાના નાના બબલ્સ થવા લાગશે ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. ફૂલ વિડીયોની ડિટેલ બાયોમાં નીચે લિંક આપેલી છે. જો સરસ એવા નાના નાના બબલ્સ આવે થવા લાગે છે તો પણ આપણે થોડીક વાર હજી તેને એકાદ મિનિટ સુધી છે તે આપણે હલાવતા રહેશું. જો બબલ્સ સરસ આવવા માંડે છે એમાં એક ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈશું. હવે તેમાં સરસ એવા બબલ્સ આવી ગયા છે. હજી આપણે પાવડર બનાવ્યો છે તે પાવડર આપણે એડ કરી દઈશું. સિંગ અને માંડવીનો સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. પહેલેથી તેલથી ગ્રીસ કરેલ થાળી રાખી દઈએ છીએ, તેમાં આપણે છે તે મિશ્રણ છે તે આપણે એડ કરી દઈશું. સરસ રીતે આપણું મિશ્રણ છે તે પાથરી લેવાનું છે. પાથરીને તેની ઉપર પાછા છે તે તલ છે તે સ્પ્રિંકલ કરી લેવાના છે. ગરમ ગરમ હોય ત્યારે તેમાં આપણે કાપા પાડી લેવાના છે. મેં સરસ એવા જો કાપા પાડી લીધા છે. હવે તેને ઠંડી કરવા માટે આપણે થોડીક વાર માટે રાખી દઈએ. જો હવે છે તો આપણે ચીકી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. હવે તમને કાઢીને તમને બતાવી દઉં. જો સરસ એવી આપણે ચીકી બની છે ને તો તૈયાર છે માવા તલ શિંગની chikki. And thanks for watching.